હાલો,
વંદે માતરમ.
કોણ
વિક્રમસિંહ પરમાર વાત કરું બાવળાથી.
બોલો?
હા, D D Solanki વાત કરો ને સાહેબ?
હા, બોલું છું.
જે તમારા સમાજ વિશે બોલ્યો છે ને, વજુભાઈની જે કાંઈ, તમે તમારી રીતે કાર્યવાહી કરી શકો છો.
હા હા હા,
કારડીયા રાજપૂત સમાજના યુવાનો તમારી જોડે છે,
વાહ વાહ, સરસ.
બરાબર?
હા હા,
કોઈના સમાજ વિશે કોઈ સંવિધાનની વિરુદ્ધ જઈને કોઈ હલકો શબ્દ, ઉતરતો શબ્દ ના વાપરી શકે,
ના ના, એ તો બરોબર વ્યવહાર જ છે.
બરાબર?
હા હા,
બોલો છે, તમે એક્શન લો, પગલા લો. 13 મહિનાથી પોલીસ ન સાંભળી રહ્યો, તમારા કરવાની જરૂર છે જ તે
ના કરીએ છીએ. આ તો હું બીજા એટલા બધા કામ આવી જાય છે ને વચ્ચે, નવા નવા અત્યાચાર ને નવા બનાવો ને બીજા પછી સામાજિક લડાઈઓ ને કાયદાકીય, એટલે સાઈડમાં રહી જાય.
તમારો હક છે.
પણ હવે સીધું આપણે તો શું, કોઈ સમાજને આરે ઓલું કઈ છે નહીં, પણ જે વ્યક્તિ બોલે છે એ
પણ ઈ જે કહેવત છે ને ડીડીભાઈ સાહેબ, એ કહેવત જ અલગ છે.
હા
એ જે બોલ્યા છે ને, જે શબ્દો વાપરી, બરાબર, એ કહેવત કેવી છે તમને કહું, ઢોલે ટીપાય, બરાબર?
હા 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 હા
એ જે બોલ્યા છે ને એ ખોટું જ બોલ્યા છે, કાંઈ એને ખબર નથી ને કાંઈ જાણી જોઈને બોલ્યા છે.
હા હા, એમ બે માંથી એક વસ્તુ છે, કા જાણે જોઈને બોલ્યા છે, કા પછી એનાથી શબ્દ બોલાઈ ગયો.
હા,
મેં એને ફોન કર્યો હતો. બરોબર, આપણે તો ભાજપમાં છે એટલે થોડાક પાવરમાં હોય અને આપણે મોટી ઉંમરના છે તેને વધારે શું કહીએ શકીએ આપણે.
માનસિકતા જ એવી છે એની.
મેં એને ફોન કરીને કીધું હતું, મેં તમે એવું હોય તો દિલગીરીનો કોઈ માફીનો વિડીયો એવું મૂકી દો કે ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ, પણ એ સ્વીકારવા જ તૈયાર નથી કે તમારે જે કાયદાકીય જે કઈ કરવું હોય છૂટ છે કે એટલે.
આપણે એના માનસિકતા એવી છે, કોઈ વસ્તુ સ્વીકારવાનું જ નહીં એમ.
હા, અને તો એ કહે છે કે ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ, મારે આવું બોલવાનું નતું, મારા ખરેખર કહેવત આવી હતી, તો વાત પતી જાય જ ને ન્યા જ.
ઘણી વાર આવા ઉચ્ચારણો કરી નાખે છે જેના બીજા લોકો વિરોધ કરે જ તે, અને કરવા જ જોઈએ.
હા હા
સાચી વાત છે, તમારો હક છે.
હા હા, આપણે કારડીયા સમાજમાં, rajput સમાજમાં બધા મિત્રો છે ને ઓબીસીમાં જ આવે છે ને આપણે એસસી એસટી ઓબીસી બધાને એક કરવાની વાત કરીએ છીએ, પણ આવા બનાવ બને છે તો એટલે આ પછી આ એક સામાજિક કોમ નથી કોઈ સમાજની વિરુદ્ધમાં, પણ આ એક ઓમ રીતે એ વ્યક્તિ પૂરતું જ છે આપણી જે કઈ છે.
હા, અસામાજિક તત્વો જેવા કહેવાય.
હા,
આમની માનસિકતા અસામાજિક તત્વો જેવી કહેવાય. ગમે એમ કરીને પબ્લિકને ઉશ્કેરવી, સમજ્યા?
ઉશ્કેરવી. હા,
ભલે 15 જણા જ ઉશ્કેરાય, પણ આમનું કામ જ ઉશ્કેરવાનું છે સાહેબ.
આની પાછળનું મૂળ કારણ એવું છે, મેં તો હું ઘણા સમયથી રિસર્ચ કરું છું આ બાબતે, કે આવા જે અત્યારે લોકોને ખબર પડવા મળે કે ભાઈ ઓબીસી સમાજ અત્યારે ગુજરાતની અંદર 52% છે, તો એને 52% એના વસ્તી પ્રમાણે સમજી લ્યો, એને અનામતનો આરક્ષણનો લાભ મળવો જોઈએ. 27% મળે છે એટલે એની અન્યાય થાય. અનુસૂચિત જાતિ એટલે કે એસસી સમાજ છે તો એ 7% છે તો 7% એને અનામત મળે છે. આદિવાસી સમાજ છે એ 15% છે, બરોબર, એસટી સમાજ એને 15% અનામત મળે છે.
હમ હમ
તો 52% ઓબીસી તો 27% એટલે એની હારે અન્યાય થયો.
બરોબર. એટલે જે લડાઈ છે અત્યારે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, બહુજન સમાજની, બરોબર, જે બાબા સાહેબ આંબેડકર, કાશીરામ, તથાગત બુદ્ધ ને જ્યોતિબા ફૂલે જે કઈ લોકો થઈ ગયા, એ લોકો આ સમાજને એક કરવાની વાત કરી. એટલે આ લોકોને ખબર પડી કે આ એક કરશે તો પછી આ લોકોનું રાજકારણ નહીં હાલે. એટલે આવા લોકો દરેક સમાજમાંથી, અમારા સમાજમાંથી એવા કોઈ કે કોઈ બીજા બીજા સમાજ વિશે બોલે, એટલે દરેક સમાજમાંથી આવા જે રાજકીય અને આરએસએસ ના આવા લોકો ઊભા કરી અને અંદરો અંદર વિખવાદ કરીને આ સમાજ, ત્રણેય સમાજ એક નો થાય ને એના માટેના ષડયંત્ર કરે છે.
હું તો વધારે ભણેલો નથી સોલંકી સાહેબ, અને મને વધારે ખબર પડતી નથી.
હા
મને તો એક જ વસ્તુની ખબર પડે છે કે જે કાંઈ અનામત મળે છે, બરાબર છે, એ કોઈના બાપના ખિસ્સામાંથી નથી મળતી, બરાબર?
હા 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 હા.
એ ગવર્મેન્ટે તૈયાર કરેલું એક માળખું છે ને, એમાંથી સૌને મળે છે. કદાચ તમને
અને ઈ કોઈ તમને ગરીબી દૂર કરવા માટેનું નથી, એ એક સમાનતા માટેનું છે, એક પ્રતિનિધિત્વ છે કે ભાઈ એક ગામની અંદર 100 લોકો હોય, એક કોઈ પાંચ, બરોબર.
યસ,
હવે એમાં હું 3% વાળા જ તમે આઈએએસ, આઈપીએસ, બરોબર, તમે હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના જજ જો બધા, અને જે કાંઈ પાર્ટીની અંદર અને જે કઈ હોદ્દાઓ છે એની ઉપર એ બધા જ બેઠા છે. તો એવું થોડી હાલે ભાઈ. એક આ તો ઠીક છે, બધા જે કઈ અંગ્રેજો આવ્યા અને બધાને શિક્ષણનો અધિકાર મળ્યો ને, તો પેલા એમ કહેતા હતા આ લોકોના શાસ્ત્રમાં કે શૂદ્રને ભણવાનો જ અધિકાર નથી. બોલો, હવે શું કરવાનું? આ તો અંગ્રેજો આવ્યા ને આ બધું થયું ને બાબા સાહેબ ને જે કઈ જે તે સમયના મહાપુરુષો લડાઈ કરી, જ્યોતિબા ફૂલે એને બધે, તો આપણને શિક્ષણનો અધિકાર મળે, નથી કે બીજાને શિક્ષણનો અધિકાર જ નથી.
જે લડે ને એ હારે અથવા જીતે.
હા
આ બધા યોદ્ધાઓ છે ને લડ્યા અને જીત્યા, બરાબર?
હા હા. જીત્યા.
અને શિક્ષણ એક એવી વસ્તુ છે કે જે એવું ધાવણ છે, દૂધ છે કે જે પીશે ને એ રાડ પાડશે, બરાબર?
દૂધ છે. હા
વાત રહી એકલવ્યની, આપણે એકલવ્ય સાથે શું થયું આપણે, હું તમે બધા જાણીએ છીએ, બરાબર?
હા.
હવે જે આ મેન મુદ્દો એ છે કે આ ગમે ત્યારે ગમે તે લોકોને ઉશ્કેરે, ક્યારે કોક સમાજ સમાજ સામે થઈ જાય, બરાબર?
સામે થઈ જાય.
આમ હું મારી વાત કરું છું, હું કારડીયા રાજપૂત સમાજમાંથી છું, છતાં હું ઓબીસી નથી આવતો, બરાબર?
હા હા
કારણ કે મારા એલસી ની અંદર કારડિયા નથી લખેલું, અમે ફક્ત હિન્દુ રાજપૂત જ પહેલેથી છે, બરાબર?
હા હા
તો જે સમાવેશ 1994 92 94 થયો એ પછી મારું નથી આવતું, બરાબર?
હા હા.
કારણ કે કારડીયા રાજપૂત પૂરું નથી લખાવેલું, બરાબર?
લખાવેલું નથી.
હવે હું પોતે મારે 2001માં 75% 12મા હતા, પીટીસી ન થયું. પીટીસી નહીં થવાનું કારણ એક જ હતું કે એનું મેરિટ ઊંચું હતું, બરાબર?
હમ હમ
મારી સાથે મારું અટકનો વિજય કરીને મારો મિત્ર હતો તમારા સમાજમાંથી, એને 71% હતું, એને થઈ ગયું, એ શિક્ષક છે હાલમાં.
હમ હમ.
હવે મારે જ મારા બે ભાઈઓ હતા કારડીયા રાજપૂત સમાજના, બરાબર?
હા
એ બંનેને એકને 74% હતા અને એકને કંઈક 73% હતા, એ બંને પીટીસી થઈ ગયું, એ બંને શિક્ષક છે.
હા હા.
એ પણ એનું મારે ખોટું ના લગાડવાનું એ કે હું ન કરી શક્યો જે તે સમયે મારા એલસી ની અંદર ફેરફાર કાયદાકીય રીતે જે થતું હતું એ પ્રમાણે પગલા ભરી તો હું પાછળ રહી ગયો.
નાઈસ. હા. હમ હમ.
ના, એમાં થોડીક મહેનત કરો તો એમાં શું છે, તમને કદાચ લાભ ન મળે, પણ તમારી
હવે તો 40 વર્ષે હું
આવનારી પેઢીને માટે તો આપણે જે કઈ આપણે પ્રતિનિધિત્વની વાત છે, બરોબર? આ કોઈ ભીખ નથી કે કોઈ ખરાત નથી, આ તો આપણે પ્રતિનિધિત્વ છે કે ભાઈ દરેક સમાજના લોકોને બેઠા હોવા જોઈએ સરકારની અંદર, બરોબર, તંત્રની અંદર, બરોબર, એનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ.
પણ હવે 40 વર્ષે હું જેને જરૂરિયાત છે એને.
પ્રતિનિધિત્વની વાત છે, તમે હજી સમજો હું જે કહેવા માંગુ છું.
બરાબર બરાબર.
પ્રતિનિધિત્વની વાત છે કે ભાઈ આપણે એમ કહીએ કે ભારત છે સ્વતંત્ર છે, તમામ ધર્મનો, તમામ સંપ્રદાયનો, તમામ સમાજનો છે, તો તમામ સમાજના તમામ ધર્મના લોકો, સંપ્રદાયના લોકો એ સંચાલક હોવા જોઈએ ને.
હા, હોવા જોઈએ.
એક વ્યક્તિ તો નક્કી ન કરે એક ધર્મનો કે ભાઈ એક સમાજનો કે એક જ્ઞાતિનો, તો આપણી ઉપર એમ ન કરે હું કહું એમ થાય. એટલે તમામ લોકોનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ.
ના ના, એવું
એટલે તમામ લોકો ભેગા કરી નાખો ભારતની અંદર, તમામનો વિકાસ થાય, બરોબર? તમામનું જે કઈ તમામ લોકો એક થઈને રહી શકે. હવે પછી હવે 15% લોકો જે કઈ છે એ લોકો જ ઉપર સંચાલક બધું કરે, એ નક્કી કરે કે તમે શું ખાશો, તમે શું પીશો, તમે શું કરશો, તમારે કયો ધર્મ પાળવો, એ તો ન હાલે ને.
સાચી વાત છે તમારી.
હા, એટલે પ્રતિનિધિત્વની વાત.
એ તો હિટલર શાહી જેવું થઈ ગયું પાછું.
હા, એટલે હવે જો કારડીયા રાજપૂત સમાજમાંથી એક વ્યક્તિ જાય તો એને ખબર હોય ને ભાઈ કારડીયા રાજપૂત સમાજનો ઇતિહાસ શું છે શું નહીં, એના જે રીતિ રિવાજ શું છે, તો એ નક્કી કરે ને, બીજો થોડી નક્કી કરે.
બીજો ના જ, અને બીજાને ખબર પણ ન હોય ને.
હા હા, એટલે કહેવાનો મતલબ એ છે કે ભાઈ શિક્ષકની અંદર તો કારડીયા રાજપૂત સમાજનો વ્યક્તિ હોવો જોઈએ, બરોબર? તમે આપણે ગૃહની અંદર તો એનો એક વ્યક્તિ હોવો જોઈએ, પોલીસમાં હોવો જોઈએ, દરેક બાબતમાં એક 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 વ્યક્તિ એનો હોવો જ જોઈએ, બરોબર?
હોવો જોઈએ.
હા, એટલે વસ્તુ એ છે, તમે સમજ્યા? અમારો આપણા સમાજનો એક એક વ્યક્તિ દરેક ડિપાર્ટમેન્ટની અંદર, દરેક વિભાગની અંદર એક વ્યક્તિ કે એનું જે એની કોટા પ્રમાણે એક વ્યક્તિ હોવો જોઈએ. હવે થાય છે શું, બરોબર? હવે દાખલા તરીકે સરકારી નોકરી 2% છે, એટલી હવે 2%ની અંદર તમારે એમાંય આપણી આ બધી મહેનત મજૂરી ચાલુ છે, બરોબર?
2% ચાલુ ચાલુ
2%ની અંદર મહેનત, હવે 98%ની અંદર અનામત તો છે જ નહીં.
નથી,
જે દેશની અંદર પ્રાઇવેટ સેક્ટર છે, બરોબર, જે દેશ હા બિઝનેસ ને આ ઓલું પેલું બધું છે એ છે જ ને, તો 98% ઉપર રાજ કોણ કરે છે?
એમાં તો અનામત છે જ નહીં.
એ કોઈ વિરોધ કરતા નથી, પણ તમને 2% નોકરી મળે છે ને આરક્ષણ, બરોબર, એસસી એસટી ઓબીસી ને, હવે એમાં વિરોધ કરે છે. તમે વિચારો, આ માનસિકતા જાતિવાદી કેવડી છે કે ભાઈ 2% નોકરી છે એમાં એ લોકોને કદાચ મળી જાય અને એ લોકો ઉપર ખાલી સરકારી નોકરીમાં આવે, પણ 98% પ્રાઇવેટમાં તો એ લોકો બેઠા જ છે કબજો જમાવી.
એમાં બધાને તૂટી પડવું છે. જો આ એક માનસિકતા કોઈ છોડવા તૈયાર, જાતિવાદી માનસિકતા છોડવા તૈયાર નથી ને, એટલે જ મારે ફોન કરવાનું કારણ એક, મેં તમારો જયારે વિડીયો આવ્યો, અમે હમણાં પોલીસ સ્ટેશન બેસી ગયા હતા એનો, તે દિવસે મારી કોમેન્ટ છે તમારા વિડીયોની નીચે, આને ખૂણે ખૂણેથી એફઆઈઆર કરો.
હા હા હા.
ખૂણે ખૂણેથી એફઆઈઆર કરો અને કોઈ પણ રીતે સામાજિક રીતે અમારો કોઈ યુવાન ઉશ્કેરાય તો મારા આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો.
ના ના, કોઈ નથી, બધાને ખબર હોય ને, બધાને ખબર.
મારો કોઈ યુવાન જો અમારો ઉશ્કેરાય તો અમે એને સાચી માહિતી આપીએ.
અમારે તો આ રાજકોટમાંથી છે ને rajput સમાજ, બરોબર, એ કવાસ rajput સમાજના મિત્રો અમારી ભેગા આવ્યા હતી. અમારે હું એસસી એસટી ઓબીસી નું અહીંયા સંગઠન હાલે છે, એટલે ભેગા આવ્યા તમારી સાથે પોલીસ સ્ટેશન, પોલીસ કમિશનર.
હા, સરસ સરસ.
મને કે ના ના ભાઈ, આ તો બરોબર છે, કોઈના વિશે આવું બોલાય જ નહીં.
બોલાય જ નહીં ને કોઈને, કોઈને આમ હૃદયને ઝાંસકો લાગે એવી વસ્તુ જ ના બોલી શકાય કોઈ બી.
પણ આપણે તો હું જે આવા તો રોજ કેટલું બોલતા હોય, મારે કેમેન્ટમાં બોલતા હોય ને હું ડિલીટ કરી નાખું. મેં એકલાય સાંભળ્યું, હાલો હું જોઉં તો મને ઓલું થાય, હું ડિલીટ કરી નાખું. કોઈ બીજો સાંભળે ઇસ્યુ બને એ નાની નાની, હા, પણ નાની નાની મેટરમાં આપણે પડતા નથી કે મારા હાથમાં કંટ્રોલમાં હું ધારું તો ડિલીટ કરી નાખું કમેન્ટ.
પણ આખી દુનિયા સાંભળે એ
પણ હવે આ વિડીયો વાયરલ થયો પાછો, એ વ્યક્તિ એવો કે જે પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સાંસદ, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અને પૂર્વ ગવર્નર રહી ચુક્યા છે, બરોબર? એને
રેકોર્ડેબલ માણસ છે, રેકોર્ડેબલ માણસ.
હા
એની જેટલો નાણામંત્રી ગુજરાતમાં કોઈ નથી બન્યા.
હા, અને પાછું એ 70-75 વર્ષની એની ઉંમર હશે, બરોબર?
વધારે.
એને ખબર હોય ને, અનુભવ હોય કે આટલા સમાજની વચ્ચે નીકળ્યા હોય કે ક્યાં શું બોલવું શું ન બોલવું, અને એ આવી રીતે જાહેરમાં બોલે એટલે એનો ઇફેક્ટ કેવો જાય ખબર? કે ભાઈ ભાજપનો એક મોટો નેતા બોલે છે તો આવા શબ્દો બોલે, એની પર ફરિયાદ નથી થતી, એટલે બીજો બોલે.
હા, સાચી વાત છે તમારી.
વસ્તુ સમજણ શીખે લોકો, ખરાબ વસ્તુ છે ને તાત્કાલિક શીખે, બરોબર? કબીર પિક્ચર.
અમદાવાદ બાજુ નીકળો તો મુલાકાત કરજો, બરાબર?
હા, ચોક્કસ ચોક્કસ. બરવાડામાં જ રહ્યો ને તો?
અને અમારા કોઈ, હે,
બરાબર, બરવાડામાં જ રહ્યો ને આપ?
મારું વતન બરવાળા જ છે, હાલ બાવળાથી
અચ્છા, બાવડા, હા હા હા,
અમદાવાદ જો હતો.
અચ્છા અચ્છા,
અને દર્શન આપજો, બરાબર?
ચોક્કસ ચોક્કસ, તમારો નંબર હું સેવ કરી લઉં.
અને અમારો કોઈ સામાજિક, અમારા સમાજનો યુવાન, કારડીયા રાજપૂતનો કહું છું સાહેબ, કોઈ ભૂલમાં પણ ઉશ્કેરાઈ જાય તો આ નંબર પર કોન્ટેક્ટ કરજો.
હા હા, ના ના, ચોક્કસ. લગભગ તો નથી કોઈ અત્યારે. અમારા ઘણા મિત્ર રાજકોટમાં છે, આ બાજુ ગીર સોમનાથમાં તો વધારે વસ્તી છે એ બાજુ, બરોબર? બધા બહુ વ્યવસ્થિત હળી મળીને રહી છે, કોઈને કઈ વાંધો જ નથી. પણ આવા શું છે, મેં તમને કીધું દરેક સમાજમાં આવા એક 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 હોય તો હોય જ, બરોબર? પણ આપણે પ્રેમથી સમજાવી. પેલા મારો તો હંમેશા સિદ્ધાંત એવો હોય છે, પ્રેમથી ભાઈ સમજાવી, ન સમજે તો પછી આપણે કાયદાકીય રીતે હાલવાનું. ડાયરેક્ટ કોઈને આપણે શું છે, જેટલું બની શકે એટલું તો.
હા, એ તો બંધારણ અને સંવિધાન બાબા સાહેબે આપણને આપ્યો જ છે.
હા,
ચાલો સાહેબ, તો હા, વંદે માતરમ.
ચોક્કસ ચોક્કસ મળીએ. જય ભારત.